જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના બહુ સરસ મજાની એક વાત યાદ આવી. આમ તો ઘણી વખત મેં ડાયરામાં રજૂ કરેલી છે, પણ બહુ વર્ષો પહેલાં આ વાત રજૂ કરતો હતો એટલે યાદ આવી તો મજા આવી. આ વાતમાં એવું છે કે થોડુંક હસવું પણ આવે અને જ્ઞાન પણ મળે છે. જ્ઞાન એવું મળે છે કે જો આવી વાત જીવનમાં ઉતરી જાય તો આપણા કેટલાય દુશ્મનો મટી જાય, કેટલાય આપણી પ્રત્યે ઈર્ષા કરતા હોય એ બંધ થઈ જાય, આપણું બુરું ઈચ્છતા હોય એ પણ ભલું ઈચ્છવા માંડે, અને આપણી હારે વેર હોય ને એ ભાઈબંધ થઈ જાય. એવી આ વાત છે. એક બાપુ વાણિયા ત્યાં બેહવા ગયા. વાણિયા તો બુદ્ધિશાળી કોમ છે, અહિંસા પરમો ધર્મ. બાપુ દુકાને ગયા એટલે પધારો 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 બાપુ, પધારો પધારો, આવો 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 આવો, ગાડલી નાખી દીધી. બાપુ બેઠા. પછી કીધું કેમ છો બાપુ? ઓહો હો, આનંદ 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 આનંદ. અને એમાંય શેઠ હમણાં ભેંસ લીધી. ઓહો હો હો બાપુ, ભેંસ જ રખાય, ભેંસ જ. ખાટું દૂધ, એક ટબુડી દૂધ નાખો, હાંધિયા ખૂતે એવી ચા બને. બાપુ ભેંસ જ રખાય, ભેંસ. દુજાણામાં ભેંસ જેવી મજા નહીં. એક ત્રાહલી દૂધ પીવો, હવાર હુંધી ઘસઘસાટ ઊંઘ આવે બાપુ, ઊંઘની ટીકડી ન લેવી પડે. પાતાળની પદમણી કુંઢિયું, જેના આંગણે કાળિયું એને તો કાયમ દિવાળિયું. બાપુ ભેંસ જ રખાય, ભેંસ જ, ભેંસ જ, ભેંસ જેવું. બાકી હો બકરા દોવો તોય બાપુ એમાં માખણનો પીંડો થોડો ઉતરે, એ તો કુંઢિયુંથી પીંડો ઉતરે. હો અજા હામટિયું ને હારે દૂધણિયું હોય, પણ કુંઢિયું વિન કોઈ પીંડો ઉતરે પાલિયા? કુંઢિયું વિના થોડા બાપા માખણના પીંડા ઉતરે. કુંઢી જ રખાય, ભેંસ જ રખાય, ભેંસ જ રખાય બાપુ, ભેંસ જ રખાય. બાપુ વયા ગયા. વળી 5-7 દી થયા અને બાપુ આવ્યા. પધારો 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 બાપુ, પધારો પધારો, બેહો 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 બેહો, કેમ છો બાપુ? કે શેઠ ભેં વેચી દીધી. એ કે તો? એ કે ગા લાવ્યો. ઓહો હો હો બાપુ, ભેં નો રખાય. ભેંનું દૂધ તો જાડી બુદ્ધિ કરી નાખે, આળહુડા કરી નાખે. ભેં થોડી રખાય બાપુ. 3 કલાક તળાવમાં બેહી રહે, નદીમાં બેહી રહે, ન્યા પાણી ન પીવે, ઘરે આવે ને તબકડું પી જાય. આવી આળહુડી ભેં, એનું દૂધ થોડું પીવાય. ભેં નો રખાય બાપુ, ભેં નો રખાય, ગાજ રખાય. 33 કરોડ દેવતાનો વાસ, આંગણે બાંધી હોય તો રૂડી લાગે, હવારમાં ચાંદલો કરાય, પેલી રોટલી અપાય, પવિત્ર આંગણું થઈ જાય બાપુ, પવિત્ર. એનું લીપણ કરો તોય પવિત્ર, આંગણે બાંધી હોય તો રૂડી લાગે, 33 કરોડ દેવતાનો વાસ, પગે લગાય, ચાંદલો કરાય, રોટલી અપાય. ગૌખળ પણ એટલું પવિત્ર બાપુ. ગા જેવું બીજું એકય જનાવર નહીં. ગાજ રખાય બાપુ, ગાજ રખાય હો, ગાજ રખાય. વાણિયો ફરી ગયો, બાપુ વિયા ગયા. વળી 5-7 દી થયા અને બાપુ આવ્યા. પધારો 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 બાપુ, પધારો પધારો પધારો. ગાડી નાખી દીધી. કેમ છો બાપુ? તો કે શેઠ ગાય વેચ દીધી. એ કે તો? એ કે બકરી લાવ્યો. કેનાડા કઈ રહ્યા, કેનારા કઈ રહ્યા, ગા નો રખાય. આંગણે ભૂખી રે, તરસી રે, પાપનો પાર નો રે. વરસાદ પડે, પલળે, પાપ લાગે બાપુ. ગા નો રખાય, બકરી જ રખાય, બકરી જ. પૂળે ધરાય, પૂળે ભૂખી, થોડુંક ખાય, ટાંગો ચાલીને દોઈ લેવાય, પગ પકડીને દોઈ લ્યો, વળી ગમે ત્યારે દોવાય, ફ્રીજની જરૂર જ નહીં. બકરી જ રખાય બાપુ, બકરી જ, બકરી જ. વાણિયો ફરી ગયો. વળી 2-5 દી થયા અને બાપુ બેહવા આવ્યા. પટારો પટારો બાપુ, પટારો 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 પટારો. કેમ છો બાપુ? એ કે શેઠ બકરી વેચ દીધી. જો હું તમને એ જ કહેવાનો હતો બાપુ, બકરી ન રખાય. બકરું કાંઈ ઢોરું કહેવાય? ઈ લીંડિયું કોણ વાળે? ઈ વાહિડા કોણ કરે? ઈ સારો કોણ લઈ આવે? ઈ ધ્યાન કોણ રાખે? બાંધવું છોડવું બાપુ રખાય જ નહીં, ચોર ન રખાય. અત્યારે જોઈએ એટલી કોથળીઓ મળે, બકરું થોડું રખાય. બહુ સારું કર્યું બાપુ, વેચી દીધી, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું. ન રખાય બાપુને ઘરે લીંડિયું પોહાય.
અત્યારે જોઈએ એટલી કોથળીયું મળે. રાતે 12 વાગે માગો તો ભલે, 2 વાગે માગો તો ભલે, 5 વાગે માગો તો, જ્યારે જોવો ત્યારે દૂધની કોથળીઓ મળે જ છે. બાપુ, ઢોર હું કામ રાખવું જોઈએ? બાપુ, ઢોર ન રખાય. હકીકતમાં બાપુએ એકેય ઢોર લીધેલું નહીં. બાપુએ ખાલી વાત જ કરી. પણ વાણિયાનો જવાબ કે બાપુને ખોટું લાગે એવું બોલવું જ નહીં, મીઠું બોલવું બસ. કાગા કિસકુ ધન હરે, કોયલ કિસકુ દે, શબ્દ મીઠા સુનાઈ કે જગ અપના કર લે. વાણીઓ કોઈ દી બાજે જ નહીં. બોલો, તમે જે કયો એ હાય હા. અને સુખામ સુખી, સુખામ સુખી હોય તો વાણિયા હે, એને કોઈ દી વેર ઊભા કર્યા જ નહીં. બસ, અહિંસા પરમો ધર્મ. કોઈ જીવને દુખી ન કરવું એ જ એનો ધર્મ છે. એટલે એની વાણી પણ મીઠી છે. બસ, વાણી મીઠી રાખો મિત્રો, આપોઆપ મળી જશે. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જય.